હાલો દાદી, નીચે આવો.
હેડો. ખાવું છે? ખાઈને પછી આવો એમ.
દોસ્તો, અત્યારે અમે અમારા શેલ્ટર હોમ છીએ અને અત્યારે Naroda Police station she team, જે કહેવાય કે વૃદ્ધ વયોવૃદ્ધ હોય એરિયાની અંદર અને કંઈ પણ કહેવાય કે મોટી ઉંમરના દાદા દાદી હોય છે, એ લોકો માટે she team કામ કરતી હોય છે. તો અત્યારે અમારી સાથે મેડમ આવ્યા છે Naroda Police સ્ટેશનથી. તો મેડમ, શું પરિસ્થિતિ હતી દાદીની?
દાદી બિન આમ હાલતમાં મળ્યા હતા અમને, તો અમે એમની શોધખોળ વાલી વારસની કરી, પણ કોઈ મળી આવેલ નથી એમનું. તો મેસેજ નથી અમને, આમ અમે વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળ્યા હતા અમને.
તમને કોઈ મેસેજ હતો? અચ્છા, ના સારું કહેવાય. વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરતાં કરતાં દાદી મળ્યા હતા અને એમણે દાદી માટે ઘણો બધો પ્રયત્ન કર્યો અને ઘણા કહેવાય કે કલાક બે કલાકથી મેડમ અને એમની she team પ્રયત્ન કરી રહી છે. અને કહેવાનો મતલબ એટલો જ છે દોસ્તો કે તમારી પાસે કોઈ પણ દાદા દાદી રોડ પર એવી જગ્યાએ ક્યાંય પણ દેખાય તો તમે લોકો 181, she team, અલગ અલગ જે સરકારી કામ કરી રહ્યા છે અને આવી ટીમ જે સુંદર મજાનું કામ કરી રહ્યા છે, કમસે કમ 2 કલાકથી અમે લોકો કોન્ટેક્ટમાં છીએ અને એમને દાદી માટે ક્યારના એ લોકો સિવિલ પણ લઈ ગયા હતા ને?
સખી
સખી હોમ સેન્ટર બી લઈ ગયા હતા, ત્યાંથી એમનું કાઉન્સિલિંગ કરાવડાવ્યું, પરંતુ કોઈ પણ એમનું એડ્રેસ નથી મળતું, તો અમારા શેલ્ટરમાં આવ્યા છે. તો દોસ્તો, વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. દાદી જોડે વાતચીત પણ કરીશું કે એ ક્યાંના છે, શું છે, પરંતુ વિડીયોના મારફતે ઘણા લોકોના પરિવાર મળી ગયા છે. તો તમે વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. દાદી, ચલો, ચા બનાવી તમારા માટે. હાલો, લાવો બિસ્કિટ, આવતા રહો. દાદી, તમારું નામ શું છે?
મંગુ.
શું નામ છે?
મંગુ.
મંગુબેન. આખું નામ? આખું નામ શું? દાદાનું નામ શું છે? દાદાનું નામ?
એ
સમજાતું નથી, શું કહે છે? દાદાનું નામ શું કહો છો તમે? તમારું ઘર ક્યાં છે?
મારું ઘર અહીં.
અહીંયા ક્યાં? અહીંયા ક્યાં છે? તમારું આખું નામ શું છે? મંગુબેન. દાદાનું નામ?
દાદા.
દાદા નથી?
દાદાજી.
દાદાનું નામ? તમને લખતા આવડે છે? તમારું નામ લખતા આવડે તમને? તમારું ગામ કયું છે?
નાદપુરા.
કયું?
નાદપુરા.
નાદપુરા ક્યાં આવ્યું?
આવ્યું.
આમ ક્યાં આવ્યું? નાદપુરા ક્યાં આવ્યું? તમે ગામડે રહો છો? અહીંયા કેમ આવ્યા?
ના.
તો
કોમા. કોમા.
કામથી આવ્યા હતા? શું કામથી આવ્યા હતા? હે, શું કામથી આવ્યા હતા? અંગૂઠો મારવા આવ્યા હતા? ક્યાં આવ્યા હતા? તમારા દીકરા દીકરી છે? તમારા દીકરા દીકરી છે? કેટલા દીકરા દીકરી છે? હે?
દીકરા દીકરી.
કેટલા છે? કેટલા દીકરા દીકરી તમારે? કહો તો ખરી મને. જવું છે ઘરે? જવું જ તમારે?
ના.
નહીં જવું? અહીંયા રહેવું છે આશ્રમમાં? હું તમારો દીકરો છું કે નહીં એમ કહો પેલા. આ બેન તમારી દીકરી છે, હે ને? તો હું તમારો દીકરો નહીં? હવે દીકરી તમારા દીકરા ઘરે મૂકવા આવ્યા છે અહીંયા, તો અહીંયા રહેવાનું. જો તમારા જેવા કેટલા દાદા દીદી છે બધા.
રહેશો ને?
અહીંયા રહેવાનું. રહેવું છે ને અહીંયા? તો તમારા દીકરા દીકરી કેટલા એ લોકો મને સાચું સાચું કહો. ચલો, નવી નવી સાડી આપશે. જો હમણાં ઓલા મેડમને કહીશું ને, નવી સાડી આપશે તમને. નાવા જવું જ તમારે? કેટલા નાયા નહીં હોય ને? જાઓ તમે નાયા. મેડમ અમને નવડાવી દો ને પહેલા, થોડા ફ્રેશ થઈ જાય તો થોડો જવાબ આપશે. જાઓ દાદી, નાહી લો થોડા ને, ફ્રેશ થઈ જાઓ તમે. નવી સાડી આપજો દાદીને અને નવા કપડાં આપો, ફર્સ્ટ ક્લાસ રેડી કરી દો.
દોસ્તો, અત્યારે અમે લોકો Naroda Police station છીએ અને અમારી સાથે સી ટીમ છે અને સુંદર મજાનું કામગીરી કરી છે અત્યારે. અને એમની આગળ તમને જેમ વિડીયોમાં બતાવ્યું કે અમારા શેલ્ટરહોમ લઈને આવ્યા હતા, માત્ર કલાકોની અંદર એમની ફેમિલી મળાવી દીધી છે. પોલીસની સુંદર મજાની કામગીરી હોય છે અને આ સોશિયલ મીડિયાના મારફતે અમે પોલીસ સાથે સારી કામગીરી કરીને અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અમારી સાથે પોલીસ સ્ટાફ છે. તો દાદી કેટલા વાગે કાલે મળ્યા હતા આપને?
I think 4 વાગ્યાના સમયમાં નરોડા ગામમાંથી છોકરાઓ મૂકવા આવ્યા હતા પોલીસ સ્ટેશનથી.
અચ્છા,
એટલે અહીંયાથી પીઓસોમાંથી અમારે ફોન આવ્યો કે એક બા મળી આવ્યા છે, એમને વિસ્તારમાં ફરાવો, ક્યાંક ભૂલા પડી ગયા હોય તો. એટલે અમે એક દોઢ બે કલાક ફર્યા અમે. તો સાંજે નવરાત્રિનો પેટ્રોલિંગનો ટાઈમ થઈ ગયો. પછી બાને અંધારું બી બહુ થઈ ગયું હતું, એટલે બાને આરામની જરૂર હતી, એટલે એમને રેસ્ટ કરી દીધા. સવારમાં બીજી ટીમ આવી, બીજી ટીમ બી લઈને શોધવા નીકળી છે. પછી હું પણ ઘરે ઊંઘ ના આવી એટલે હવે શોધવાનું તો ચાલતું હતું જ.
ના ના, સારે.
પછી મળી ગયા એમનું પરિવાર આ તે. એટલે અમે કૃષ્ણનગર, હું ત્યાં જ રેસિડન્સ મારું ત્યાં જ છે, મારા રેસિડન્સની પાછળ જ રહેતા હતા બા છે.
અચ્છા,
એટલે મેં ફેમિલીને જાણ કરી, હું તો આ બા ક્યાંક જોવામાં આવ્યા છે, તો બાએ મળી ગયા. પછી અમે ત્યાં ફેમિલીને સેટ કરીને કાલના ટોટલી અમારી ટીમ કાલની મહેનતમાં છે.
ના ના, મેડમ લોકો બી કાલના મહેનત કરે છે, અમારા બાપુ પણ કાલના મહેનત કરે છે. સુંદર મજાનું. દોસ્તો, કહેવાય કે પોલીસનું સૂત્ર છે સેવા, સુરક્ષા અને શાંતિ, અને જે કહેવાય કે આપણા લોકો માટે સુરક્ષા માટે હર હર હંમેશ તત્પર હોય છે, તેવી રીતના અત્યારે સુંદર મજાનું આ જે સ્લોગન છે ગુજરાત પોલીસ, અમદાવાદ પોલીસનું, જે સાર્થક કર્યું છે. દાદીના ફેમિલીવાળા પણ કેટલા દિવસોથી ગોતે છે. શું દાદા, તમે એમના શું થાવ છો?
દીકરો હતો.
અચ્છા, તો શું તકલીફ હતી મતલબ દાદી?
મતલબ એમને કે 4 વાગે એમનું થોડું મગજના હિસાબે એ નીકળી ગયા. પછી અમે શોધ કરી, પછી બધે સગા સંબંધી બધે ફરી વળ્યા પણ ના મળ્યા. પછી અમે નરોડા આવ્યા, નરોડા જઈને નોંધાવી. પછી કાલે કંઈક તમે આવજો. પછી અમારા ભાઈ મળ્યા.
ભગવાન સ્વરૂપે મળી ગયા અમને.
હા, કે ભાઈ મળી ગયા છે, એટલે કે તમે આ ઓળખો તો ફોટો બતાવ્યો. પછી
દાદા, કળિયુગની અંદર બહુ ઓછા લોકો એ છે જે એના મા બાપને ગોતવા નીકળે છે.
હા,
તમારો આખો પરિવાર એમને ગોતવા નીકળ્યા, બહુ સારી વાત કહેવાય.
ગોતવા નીકળે. હા સાહેબ, એટલું તમારી
કાલે 5.
પણ દાદી માટે પણ સારું કહેવાય અને સુંદર મજાનું તમે પણ કહેવાય કે સારું ઉદાહરણ આપો છો.
સંસ્થા સારી કહેવાય.
તો દોસ્તો, પરિવાર પણ એટલું કેટલા કલાકોથી સગા સંબંધીને ફોન કરીને તત્પર હતા. અત્યારે 4-5 જણા એમના પરિવાર સાથે ક્યારના લેવા માટે નીકળ્યા છે. તો દોસ્તો, તમારા સગા સંબંધી કે કોઈ પણ હોય, ક્યાંય પણ રોડ રસ્તા ઉપર દેખાય તો પોલીસની જે સી ટીમ કામ કરી રહી છે, 181 પોલીસ ટીમ, આવી અમારી જેવી એનજીઓ છે, તો એને કોન્ટેક્ટ કરશો તો ગમે ત્યાં તમને રસ્તો મળી જશે. માત્ર સમય આપવાથી કોઈના પરિવારની અંદર નાનો ખુશીનો માહોલ લાવી શકીએ છીએ. બસ, આ સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ. Naroda Police છે, સુંદર મજાનું સી ટીમ કામ કરી રહ્યા છે. એના સાહેબ છે પીએ સાહેબ શ્રી સાથે પણ વાતચીત કરી, એમને પણ ઘણી મહેનત કરી. સુંદર મજાનું છે. દરેક પોલીસ સ્ટેશનની અંદર અમને સુંદર મજાનો સપોર્ટ પણ મળતો હોય છે. બસ સાથ સપોર્ટ આપજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.
બોલો અંબે
જય જય ભાઈ માતા.
હા, કી જય.
માત કી જય.